મિત્રો, આજે આપણે જોઈએ એકમ 8 બેઝિક પદાવલી અને નિત્યસમ અને એમાં ઉદાહરણ 8થી 10નું સોલ્યુશન, બરોબર? હવે પહેલો જ એક છે ઉદાહરણ 8, ગુણાકાર કરો. તો આ રીતની આપણે એક રકમ લખવાની છે. તો પહેલાં શું કરીશું? તો આપણે એક્સ લખવાનું છે. પહેલાં આપણ જે આપેલું છે ને એને ગુણાકાર સ્વરૂપમાં લખીશું ને પછી કૌંસ છોડીશું. આ ખાસ ધ્યાન આપીશું, બરોબર? આપણે તો એ જો તમે બંને કૌંસ કરી દેવાના છે આ રીતે. પછી પહેલાં કૌંસમાં જે એક્સ છે આપણે એક્સ લખવાનો છે અને બીજો આખો કૌંસ લખવાનો છે, બરોબર? પછી ઓછા 4 અને આ ફરીથી આખો કૌંસ કરવાનો છે. હવે શું કરવાનું છે? તે આ બેનો ગુણાકાર કરવાનો છે, બરોબર? બે એક્સ અને એક્સ એટલે એક્સ બે વખત થાય એટલે બે એક્સનો વર્ગ થશે, વત્તા ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ થશે. હવે અહીંયા માઇનસ છે અને ચાર અને બે એટલે ચાર અને બેનો ગુણાકાર કેટલો થાય? તો ચાર દુ આઠ એટલે ઓછા આઠ એક્સ થશે, બરોબર? આ માઇનસ છે અને આ પ્લસ છે તો માઇનસ પ્લસ માઇનસ, ચાર તાલી 12 એટલે માઇનસ 12 થશે. હવે પહેલાં બે એક્સનો વર્ગ તો એમને એમ લખવાનું છે. આ આપણા માટે સજાતીય પદ છે, બરોબર? એટલે આ પ્લસ છે, માઇનસ છે, અસમાન ચિહ્નો છે એટલે બાદબાકી થશે. આઠમાંથી ત્રણ જાય તો પાંચ વધશે, પણ મોટી માઇનસ છે એટલે જવાબ માઇનસ થશે, એટલે માઇનસ પાંચ એક્સ થશે. અહીં શું થશે? તો ઓછા 12, બરોબર? તો આ આપણો જવાબ થશે. ઉદાહરણ 8નો બીજો દાખલો જોઈએ હવે આપણે. તો પહેલાં આ જે જવાબ છે, અરે જવાબ લખવાનો છે એને કૌંસમાં લખી દેવાનો ગુણાકાર સ્વરૂપમાં, બરોબર? પછી શું કરવાનું? ફરીથી આ એક્સ લખવાનો અને આખો કૌંસ કરી દેવાનો. પછી શું કરવાનું? તો ઓછા વાય અને આખો કૌંસ કરીશું, બરોબર? હવે સાદો ગુણાકાર કરીએ તો એક્સ ગુણ્યા ત્રણ એક્સ, તો ત્રણ એક્સ બે વખત એટલે ત્રણ એક્સનો વર્ગ, બરોબર? વત્તા પાંચ એક્સ વાય, બરોબર, ઓછા ત્રણ એક્સ વાય થશે, બરોબર? અને અહીંયા માઇનસ છે એટલા માટે કૌંસની અંદરના ચિહ્નો બદલાઈ જાય, પ્લસ છે એટલા માટે માઇનસ થશે અને વાય બે વખત થશે એટલે ઓછા પાંચ વાયની બે ઘાત થશે, બરોબર? ત્રણ એક્સની બે ઘાત એમને એમ જ લખવાનું છે આપણે, બરોબર? અને શું કરવાનું? અહીંયા આ સજાતીય પદ છે તો પાંચમાંથી ત્રણ જાય તો બે, એટલે વત્તા બે એક્સ વાય, મોટી પ્લસ છે એટલે પ્લસ થશે, ઓછા પાંચ વાયનો વર્ગ. આ આપણો જવાબ થશે. આગળ જોઈએ આપણે ઉદાહરણ 9મો પહેલો દાખલો. તો પહેલાં આપણે આને ગુણાકાર સ્વરૂપમાં આ રીતે લખી દઈશું, પછી એ લખીશું, બરોબર? એ લખ્યા પછી શું કરું છું? બીજો આખો કૌંસ બી ઓછા પાંચ, પછી વત્તા સાત લખીને આખો કૌંસ લખવાનો છે બી ઓછા પાંચ, બરોબર? સાદો ગુણાકાર કરીએ તો એ ગુણ્યા બી શું થશે? એ બી ઓછા પાંચ એ થશે, બરોબર? હવે આનો વારો, સાત ગુણ્યા બી એટલે સાત બી અને માઇનસ છે તો માઇનસ સાત પંચું 35 થશે, બરોબર? હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક પણ પદ સજાતીય નથી, તો આ જ આપણો જવાબ રહેશે. આગળ જોઈએ આપણે બીજો દાખલો ઉદાહરણ 9નું. હવે આમાં પહેલાં ગુણાકાર સ્વરૂપમાં આપણે આ રીતે લખી દઈશું. ગુણાકાર સ્વરૂપમાં લખ્યા પછી કૌંસ છોડીએ તો પહેલાં એનો વર્ગ અને આ આખો કૌંસ લખવાનો છે, બરોબર? એ રીતે અહીંયા વત્તા બે બીનો વર્ગ અને આખો કૌંસ લખવાનો છે. હવે શું થશે તમે ધ્યાનથી જુઓ, એ વર્ગ એટલે બે વખત અને એક વખત એટલે ટોટલ ત્રણ વખત, એટલે પાંચ એની ત્રણ ઘાત થશે, બરાબર? ઓછા ત્રણ એનો વર્ગ બી થશે, બરાબર? ભેગા થાય ને? હવે આનો વારો, હવે પાંચ અને બેનો ગુણાકાર કરીએ તો પાંચ દુ 10, એ બીનો વર્ગ થશે, બરાબર? હવે માઇનસ છે તો માઇનસ, અહીંયા બી બે વખત અને એક ત્રણ વખત થાય છે ટોટલ, બરાબર? અને ત્રણ દુ છ એટલે ઓછા છ બીની ત્રણ ઘાત થશે. હવે અહીંયા એક પણ પદ સજાતીય નથી એટલે આ જ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ આપણે ઉદાહરણ 10 કે એ વત્તા બી આ જે છે આપેલી છે આખી રકમ, એનું આપણે સાદું રૂપ આપવાનું છે, બરાબર? તો સાદું રૂપ આપીએ આપણે, ધ્યાનથી જોજો. હવે પહેલાં આપણે શું કરવાનું છે? તો એ કરવાનું છે. આ એ કર્યું, જો તમે ધ્યાનથી, અને આ જે કૌંસ છે એ આખે આખો લખી દીધો છે, ટુ એ ઓછા થ્રી બી વત્તા સી. હવે આપણે એનું એ જ લખવાનું છે, પણ હવે એ નહીં, હવે શું કરવાનું? વત્તા બી, અને આ આખો કૌંસ લખી દીધો, જો ટુ એ ઓછા થ્રી બી વત્તા સી, અને આ તો આપણે જેસે તે લખીશું, જે છે એનું એ જ લખીશું, બરાબર? હવે શું થશે અહીં ધ્યાનથી જો, બે ગુણ્યા એ એટલે બે એનો વર્ગ થશે, બરાબર? અહીં શું થશે? ઓછા એ અને ત્રણ બીનો ગુણાકાર એટલે ત્રણ ઓછા ત્રણ એ બી થશે, વત્તા એ ગુણ્યા સી એટલે વત્તા એ સી થશે, બરાબર? અહીં શું થશે? તો બે એ બી વત્તા બે એ બી થશે. હવે પ્લસ અને આ માઇનસ છે, બરાબર? એટલે શું કરશો? અહીંયા પણ આપણે ગુણાકાર જ કરવો પડશે. પ્લસ માઇનસ માઇનસ, ત્રણ બી બે વખત છે એટલે ઓછા ત્રણ બીનો વર્ગ થશે, બરાબર? બે પ્લસ છે એટલે પ્લસ બી અને સી થશે, બરાબર? અહીં શું થશે? તો આ માઇનસ છે એ ખાસ ધ્યાન આપજો, અને સી પણ ગુણવાનું છે. આ બંને ક્રિયા એક સાથે કરવાની છે, એટલે પહેલાં તો પ્લસ છે તો માઇનસ ટુ એ અને આ સી એટલે માઇનસ ટુ એ સી થશે, બરાબર? બીજું પદ જોઈએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને બી ત્રણ બી અને સી એટલે પ્લસ ત્રણ બી સી થશે. હવે શું થશે? તો આમાં છે ને આપણે એમ કરીએ, વર્ગવાળા પદ છે ને એ એક બાજુ લખી દઈએ પહેલાં, બરાબર? વર્ગવાળા પદ કયા છે? તો બે, એક ટુ એનો વર્ગ, બીજો કોઈ જગ્યાએ એનો વર્ગ નથી, વિજાતીય પદ છે, બરાબર? પછી બીજો વર્ગવાળું પદ છે આ રહ્યું, જુઓ તમે ધ્યાનથી, ઓછા ત્રણ બીનો વર્ગ, એ આપણે અહીંયા લખી દઈશું. ચલો, બે પદ વર્ગવાળા પૂરા થઈ ગયા. હવે એ વર્ગવાળા લખ્યા પછી ક્રમ અનુસાર લખવા જઈએ તો પહેલાં એ બી વાળું પદ આવે, એટલે અહીંયા માઇનસ ત્રણ એ બી છે. બીજું એ બી વાળું પદ તમે જોઈ શકો છો, આવી રહ્યું, પણ આ માઇનસ એના પ્લસ છે એટલે બાદબાકી થવાની, ત્રણમાંથી બે જાય તો એક, એક તો આપણે સહગુણકમાં લખતા નથી એટલે માઇનસ એ બી થશે. મોટી માઇનસ છે એટલે જવાબ માઇનસ થશે, બરાબર? હવે એ બી પછી શું આવે? બીસી. તો બીસી વાળા પદ જો આપણે, તો આ બીસી વાળું પદ એક અહીં છે ને એક આવી રહ્યું. જો બંને પ્લસ છે એટલે ત્રણને એક કેટલા થાય? ચાર. તો ચાર બી સી થશે, વત્તા ચાર બીસી, બંને પ્લસ છે એટલે, બરાબર? બીસી પછી સી આવે, સી એટલે એસી, બરાબર? તો એસી વાળા બે પદ છે અહીં તમે જોઈ શકો છો, આ માઇનસ છે ને આ પ્લસ છે એટલે માઇનસ થવાનું, એટલે બેમાંથી એક જાય તો એક જ વધે, એક આપણે તો લખતા નથી એટલે માઇનસ એસી થશે. બધા પદ વિજાતીય છે એટલે આ જ આપણો જવાબ થશે, બરાબર? તો અહીં આપણો વીડિયો પૂરો થાય છે. મારી ચેનલ ગમી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને લાઇક પણ કરજો અને વીડિયો શેર પણ કરજો. Okay, good bye.